આગામી ગણેશ શરૂઆત થવા જઈ રહી છે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ ગણેશ મંડળીઓને આ વર્ષે ઇકો ફ્રેન્ડલી રીતે ઉત્સવ ઉજવવા માટે ખાસ અપીલ કરી છે જેથી પર્યાવરણની જાળવણી થઈ શકે રાજ્ય સરકારે આ વર્ષે ગણેશ મહોત્સવ માટે ત્રણ વિશેષ થીમ જાહેર કરી છે ઓપરેશન સિંદૂર સ્વદેશી અપનાવ અને દેશભક્તિ આ થીમ પર આધારિત પંડાળોને રાજ્ય કક્ષાએ સ્પર્ધામાં સામેલ કરવામાં આવશે અને વિજેતાઓને આકર્ષક ઇનામો અપાશે પ્રથમ ઇનામ પાંચ લાખ દ્વિતીય ઇનામ ત્રણ લાખ તૃતીય ઇનામ બે લાખ આપવામાં આવશે તથા અન્ય પાંચ પંડાળોને રૂપિયા એક એક લાખ આપવામાં આવશે કલેક્ટર દ્વારા તમામ ગણેશ મંડળીઓને આ પહેલા ભાગ લેવા અનુરોધ કરાયો છે આ પ્રકારની થીમ આધારિત ઉજવણીથી પર્યાવરણ પ્રત્યે જાગૃતિ વધવાની સાથે સાથે રાષ્ટ્રપ્રેમની ભાવના પણ મજબૂત થશે આ આગામી ગણેશ ઉત્સવ જે 27મી તારીખે ગણપતિ ગણેશ ચતુર્થી છે કે આગામી ગણેશ ઉત્સવ માટે રાજ્ય સરકાર દ્વારા તમામ ગણપતિના आयोजકોને રિક્વેસ્ટ કરવામાં આવી છે કે આ વખત આયોજનની થીમ મુખ્યતે દેશભક્તિની થીમો રાખવામાં આવે ઓપરેશન સિંધુની થીમ રાખવામાં આવે સ્વદેશી અપનાવની થીમ રાખવામાં આવે જો આવા આયોજકો જે ટોટલી ઇકો ફ્રેન્ડલી આયોજન કરતા હોય આવા આયોજકો પૈકી રાજ્યના ચાર મહાનગરપાલિકાઓને છોડીને બાકી ઓગણત્રીસ જિલ્લાઓ પૈકી અ બેસ્ટ ત્રણ જે રેસે ફર્સ્ટ સેકન્ડ થર્ડ આ ત્રણ આયોજકોને રાજ્ય સરકાર દ્વારા પુરસ્કૃત કરવામાં આવશે આ ઉપરાંત અન્ય પાંચ જનોને પણ સાંતોના પુરસ્કાર આપવામાં આવશે તો મારી આણંદ જિલ્લાના તમામ ગણપતિ ઉત્સવના આયોજકોની રિક્વેસ્ટ છે વિનંતી છે કે આપણે ગણપતિ ઉત્સવની સાથે સાથે એક રાષ્ટ્રભક્તિનો પણ ઉત્સવ મનાવીએ અને સાથે સાથે પર્યાવરણ પ્રત્યેની પણ આપની સંવેદનશીલતા બતાવીએ કે ગણપતિ ઉત્સવ આખું ઇકો ફ્રેન્ડલી થાય આ માટે આપ સૌને મારી અપીલ કરવામાં આવે છે